શરૂતમાં ફરી એક વખત સોનાની દાણ ચોરી જડપી પાડવામાં આવી છે લિક્વિડ ફોર્મમાં જામડાની આડમાં સોનું લાવવામાં આવ્યું હતું જે ઝડપી લેવાયું છે છેલા કેટલાક સમયથી દુબઈથી આવતી અનેક ફ્લાઈટમાં ગોલ્ડનું સ્મગલિંગ થતું હોવાની માહિતી મળી હતી જેના આધારે શનિવારે રાત્રે દુબઈથી આવેલા એક કપલ સહિત ચાર લોકોની સ્પેશિયલ ઓપરેશન ગ્રૂપે તપાસ કરી હતી અને તેમની પાસેથી લિક્વિડ ફોર્મમાં લવાયેલું સોનું જડપી પાડવામાં આવ્યું હતું જેની કિંમત રૂપિયા અંદાજે પચાસ લાખ જેટલી છે પોલીસ અધિકારીઓ એ એક બેગની તપાસ કરી તો તેમાં સોનું હતું અને તેને ઓગાડવામાં આવ્યું હતું જેને જપ્ત કરવામાં આવ્યું હતું આ મામલે ડીઆરઆઈ અને કસ્ટમ પણ તપાસમાં જોડાઈ શકે છે સુરતમાં પહેલા પણ આવી રીતે દુબઈની ફ્લાઈટમાંથી સોનું જડપાયું હતું સોનાનો ભાવ ઊંચકાતા હવે ગોલ્ડ માફિયાઓ બેફામ બની ગયા છે અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઈટમાં આ જે સોનું છે એ પ્રવાહ સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયન રોડ ઉપર તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાં હતી એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એન્ક કરી અને એક કપલ અને બે માણસો બીજા એન્ક કરીને ચાર આરોપી સોનાના નવસોને ચોવીસ ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે ચોસઠ લાખ નેવ્યાસી હજાર ચાર ટ્રોલી બ્લેગ બેગની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે અબ્દુલ સોમત બેમાં જ છે કે જે જેનું આ રોકાણ હતું પૈસાનું એણે ત્રણેક મહિનાથી આ પ્રવૃત્તિ કરી રહ્યો એવું માલુમ પડેલું છે પરંતુ ડિટેલમાં અત્યારે અમારી તપાસ જે છે એ ચાલુ છે છે અને એમાં એવી હતી કે આ લોકો છે બેગની અંદર જે રેક્ઝિનનું પળ છે એની પાછળ એક બીજું પળ બનાવીને એવું સોનાનું એક લેયર બનાવતા એની ઉપર એકવાર ઇઝિયા કરીને એક કેમિકલ આવે છે જેનો સ્પ્રે કરી દેતા એટલે કે મેટલ ડિટેક્ટરની અંદર આ સોનું ડિટેક્ટ ન થાય ચોક્કસ બાતમી હોય તો જ આ સોનું પકડી શકે બાકી કોઈ પકડાવવાનો ચાન્સીસ હતો નહીં આ એસઓજી પાસે ચોક્કસ બાતમી હતી એટલે આ સોનું પકડી પકડાઈ ગયું છે અને એમાં એવું છે કે જે રેક્સ ની પાછળ જે પડ હોય છે પડ કાઢી અને અહિયાં ગાળવામાં આવે એટલે એનો સોનાનો જથ્થો એની અંદર તૈયાર થતો હોય છે ગાજાવાલા સુરત